ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણાથી અજાણે થયેલા પાપોમાંથી મુક્તિ કેવી રીતે મેળવી શકાય? ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય. ખૂબ જ સરસ મજાનો મિત્રો વિડીયો છે. સવારથી સાંજ લગી આપણે હજારો કેટલાય પાપ કરી દેતા હશું, અજાણતા જાણતા, રસોઈ બનાવતા, હાલતા ચાલતા, વાહન ચલાવતા કેટલાય જીવજંતુઓ મારતા હશું. તો એના માટે એ પાપ જ છે ને, તો એના માટે આપણે નિવારણ પણ કરવું જોઈએ. તો શાસ્ત્રમાં અજાણે થયેલા પાપનું નિરાકરણ બતાવવામાં આવ્યું છે, તો એ આપણે જાણીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકોનનું બટન જરૂર પ્રેસ કરજો, જેથી આવનાર વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, દરેક મનુષ્યના મનમાં એક પ્રશ્ન જરૂર ઉદ્ભવતો હોય છે કે અજાણતા કોઈ પાપ થઈ જાય તો એ પાપમાંથી મુક્તિ કેવી રીતે મેળવવી જોઈએ, તેનો શું ઉપાય છે? શ્રીમદ ભાગવતના મહાપુરાણના છઠ્ઠા સ્કંદમાં મહારાજા પરીક્ષિત દ્વારા આપણને આપણને સહુને આ પ્રશ્નનો ઉત્તર મળશે. ભાગવત મહાપુરાણના છઠ્ઠા સ્કંદમાં રાજા પરીક્ષિતે શ્રી સુખદેવજીને એવો જ પ્રશ્ન કર્યો હતો કે આ પુરાણના પાંચમા સ્કંદમાં નરકોનું વર્ણન કરેલું છે, જેને સાંભળીને મનુષ્યનું મન હૃદય કાંપી જાય છે કે ક્યાં એવા પાપ કે અપરાધથી શું દંડ મળે છે. રાજા પરીક્ષિત સુખદેવજીને કહે છે કે મનુષ્યના પાપનો દંડ તો ખૂબ જ ભયાનક છે, જેને ચાલાકીથી કે જાણી જોઈને બીજા જીવને હાનિ પહોંચાડવી કે દુઃખ દેવું. પરંતુ જે પાપ આપણાથી અજાણતા થઈ જાય છે, જેમ કે આપણાથી કોઈ કીડી મરી જાય અથવા જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે પણ કેટલાય સૂક્ષ્મજીવો મરી જાય છે, અને જ્યારે આપણે ભોજન બનાવીએ છીએ ત્યારે એ લાકડામાં પણ કેટલાય જીવજંતુ હોય છે તે મરી જાય છે. અને આ આ વાતો અનેક પાપો છે જે મનુષ્યથી અજાણતા થઈ જાય છે. તો આવા પાપોથી મુક્તિનો કોઈ ઉપાય છે? મનુષ્યના જીવનમાં આવા અજાણતા પાપોનું સતત ક્ષણે ક્ષણે થતા જ રહે છે, તો કરવું શું? આવા પાપોના દંડનું પરિણામ મનુષ્યએ ભોગવવું ન પડે માટે. આ સાંભળી રાજા પરીક્ષિતને ઉત્તર આપતા કહે છે સુખદેવજી કે હે રાજન, આવા પાપોથી મુક્તિ મેળવવા માટે મનુષ્યએ રોજ પ્રતિદિન પાંચ પ્રકારના યજ્ઞ કરવા જોઈએ. આ સાંભળીને રાજા પરીક્ષિત સુખદેવજીને કહેવા લાગ્યા કે હે ભગવાન, મનુષ્યને એક યજ્ઞ કરવા માટે પણ ઘણો વિચાર કરવો પડે છે, તો તમે આ પાંચ યજ્ઞ રોજ કરવાનું કહો છો, એ સામાન્ય મનુષ્ય કેવી રીતે કરી શકે? આ સાંભળી આશ્ચર્યથી સુખદેવજી કહેવા લાગ્યા કે હે પરીક્ષિત, માનવના કલ્યાણ અર્થે આવી સુંદર વાતો કહી છે. હવે તમને આ પાંચ યજ્ઞ વિશે વિસ્તારથી જણાવું છું, તે તમે સાંભળો. સુખદેવજી કહે છે કે રાજન, પહેલો યજ્ઞ છે કે જ્યારે પણ ઘરમાં રસોઈ બને ત્યારે પહેલી રોટલી ગૌ માતા માટે અલગથી રાખવી, એ રોટલી ગાયને ખવડાવી. બીજો યજ્ઞ છે કીડીઓને એક મુઠ્ઠી લોટ લઈ રોજ વૃક્ષના થડમાં નાખો, આસપાસ ક્યાંય નાખી દેવો. ત્રીજો યજ્ઞ છે પક્ષીઓને રોજ ચણ નાખવું, બાજરી, ચોખા, મગ, ઘઉં આદિ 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 વસ્તુઓ નાખવી. ચોથો યજ્ઞ છે લોટની નાની નાની ગોળી બનાવી રોજ માછલીઓને નાખવી. પાંચમો યજ્ઞ છે રાજન, રોજ પ્રતિદિન ભોજન બનાવી બની ગયા પછી રોટલીનો એક ટુકડો કરી તેમાં ઘી અને ખાંડ ભેળવીને અન્નનો ભોગ લગાવવો જોઈએ. આમાં આ પાંચ યજ્ઞ મનુષ્યને રોજ આસાનીથી એ કરી શકે છે. આમાં કોઈ વધુ ધનની જરૂર પડતી નથી કે નથી સમય વેડફાતો. આ યજ્ઞ દરેક પ્રકારના મનુષ્ય કરી શકે છે, એટલે કે ધનવાન, ગરીબ. આ ઉપરાંત હે રાજા પરીક્ષિત, અતિથિ સત્કાર કરવો પણ પુણ્યનું કાર્ય છે. કોઈ આપણા દ્વારે આવે છે તેને ખાલી હાથે ન જવા દો ન જવા દેવા જોઈએ. શક્તિ મુજબ ભેટ જરૂર આપવી જોઈએ. આંગણે આવેલા ભિખારીને એઠું અનાજ ક્યારેય ન આપવું. ખબર નહીં ક્યારે ભિખારી સ્વરૂપે ભગવાન જ આપણા આંગણે આવી જાય. આ બધા ઉપાયો કરવાથી અજાણતા થઈ ગયેલા પાપોથી મુક્તિ મળી જાય છે. આપણને આવા અજાણતા થઈ ગયેલા પાપોનો દોષ લાગતો નથી. આવા પાપોનું ફળ આપણને ભોગવવું પડતું નથી. આ સાંભળીને રાજા પરીક્ષિતે ફરીથી શ્રી સુખદેવજીને પૂછ્યું કે હે મુનિ, ગૃહસ્થમાં રહીને પણ જો મનુષ્ય આવા યજ્ઞ ન કરી શકે તો શું કરવું? આનો કોઈ ઉપાય હોય તો મને કહો. આ સાંભળીને સુખદેવજીએ કહ્યું કે હે રાજન, નર્કની પ્રાપ્તિ ન થાય એ માટે મનુષ્યએ પ્રાયશ્ચિત કરવું જોઈએ. આ પ્રાયશ્ચિત ઘણા પ્રકારના છે. કોઈ વ્યક્તિ ભગવાનની આરાધના તપસ્યા દ્વારા પ્રાયશ્ચિત કરે છે. કોઈ મનુષ્ય બ્રહ્મચર્યના પાલન કરીને પ્રાયશ્ચિત કરે છે. કોઈ વ્યક્તિ કોઈ વ્યક્તિ નિયમ આસન આદિ દ્વારા કરીને, યમ નિયમ આસન વગેરે કરીને પ્રાયશ્ચિત કરે છે. કોઈ વ્યક્તિ પોતાના ધનનો સદુપયોગ કરીને પ્રાયશ્ચિત કરે છે. જરૂરિયાતમંદને દાન આપીને પ્રાયશ્ચિત કરે છે. કોઈ ભૂખ્યાને અન્ન આપીને આવા પાપોથી મુક્તિ મેળવે છે. કોઈ પ્રભુ ભજન કરીને, પ્રભુ કીર્તન કરીને, પ્રભુની આરાધના કરીને પાપોમાંથી બચવાનો પ્રયત્ન કરે છે. આવા કેટલાય ઉપાય છે કે જેને યોગ્ય લાગે તે કરી શકે છે. આગળ પણ સુખદેવજી જણાવે છે કે હે રાજા પરીક્ષિત, હું તો એટલું જ માનું છું કે કેવલ વાસુદેવ પરાયણ રહેવું આ શક્ય છે. માટે રોજ હરિ નામ જપવું લેવું જપવું, ભગવાનનું નામ લેવું અને બીજાને પણ લેવડાવવું. આમ કરવાથી આપણું તો કલ્યાણ થશે જ, સાથે સાથે આપણી સાથે જે લોકો રહે છે, આપણને જે લોકો મળે છે તેનું પણ કલ્યાણ થઈ જશે. આવા આમાં કોઈ શંકા નથી. તો મિત્રો, આપને આ પ્રશ્નનો ઉત્તર મળી ગયો હશે કે જાણે અજાણે થઈ ગયેલા પાપોનું પ્રાયશ્ચિત કેવી રીતે કરવું જોઈએ. મિત્રો, આપણા શાસ્ત્રમાં દરેક સમસ્યાનું સમાધાન છે. જેમ કે આપણા શાસ્ત્રોમાં નરકોનું વર્ણન છે કે પાપો કરવાથી કયા કયા નર્કની યાતના મળે છે, તેમ પાપોનું પ્રાયશ્ચિતનું પણ વિધાન બતાવવામાં આવ્યું છે. આપણે એકાદશીનું વ્રત કરીએ છીએ તે પણ પાપોનું નાશ કરવા વાળું છે. શ્રી હરિનું કોઈ પણ સ્વરૂપ લઈ લઈ લો તમે, તેનું નામ રટણ કરો, કારણ કે કળિયુગ કેવલ નામ આધારા છે. કળિયુગમાં ભગવાનનું કોઈ પણ કાર્ય તમે ન કરી શકો. સેવા પૂજાનો સમય ન હોય તો ખાલી ભગવાનનું નામ એ મનુષ્યના આત્માને અને જીવનો ઉદ્ધાર કરનારું છે. મિત્રો, આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે તો એક લાઇક તો જરૂર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.